Welcome to Nidhi Selection. Nidhi સિલેકશનમા આપણે ક્રેપ સિલ્કમાં નવી ડિઝાઇન આવેલી છે, તો એ કલેક્શન આપણે જોવાનું છે. ડબલ કલરમાં છે અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે. જે લોકો પહેરે છે એને આઈડિયા છે કે ક્રેપ સિલ્ક, કોરા સિલ્ક બધું. તો એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. આમાં છ કલર અવેલેબલ છે. આ રીતના આ છે પાલવ અને જેવી બોર્ડર છે એવું જ નીચેનો જે બે કલરમાં છે, જે કિનારી છે, બોર્ડર છે, એવું જ બ્લાઉઝ આવશે. આ પાલવ છે. આ રીતનું બાંધણી ટાઈપનું અંદર છે, ડિઝાઇન થોડીક બાંધણી ટાઈપની છે, બાટિક ટાઈપની ને એ રીતનું કલેક્શન છે. કલર કોમ્બિનેશન પણ એકદમ સરસ છે, ગ્રીન ને પિંક, અને બધાય કલર સરસ છે એકદમ. ને મટીરિયલ એકદમ એટલે એકદમ સોફ્ટમાં આવશે ક્રેપ સિલ્કમાં. અને આ છે એનું બ્લાઉઝ. આગળ જોયું આપણે એ પાલવ હતો. અને આને આમાં છ કલર અવેલેબલ છે. બધા જ કલર એકદમ સરસ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. આ છે આપણે સોફ્ટ કાપડમાં, એકદમ સરસ લચકો કાપડમાં, લેરિયા ડિઝાઇનમાં. લેરિયામાં છ કલર આવેલા છે, એકદમ સોફ્ટ કાપડમાં છે. આ છે ગ્રીન, ઘાટો ડાર્ક ગ્રીન, યલો છે, રાણી ગુલાબી છે, આ શ્યામ ગુલાબી છે અને રેડ છે, મરૂન છે અને ગ્રીન છે. અને આ છે યલો કલર. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું કે કઈ રીતનું કલેક્શન છે. આ છે બાંધણીમાં બ્લાઉઝ છે, રેડ અને યલો કલરમાં. આખું લેરિયું છે, એનો લેરિયાનો જે પટ્ટા છે એનો કલર છે રેડ કલર અને સાડી છે એ યલો કલરની છે. આ રીતના આખું લેરિયું છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આમાં છ કલર અવેલેબલ છે અને લેરિયા આપણે જેટલા આવે ને એટલા ફટાફટ વેચાઈ જાય છે, ફક્ત ને ફક્ત ચારસો રૂપિયામાં. આ છે એકદમ સોફ્ટ કાપડમાં, જરીમાં જરીની લાઇનિંગ છે અને લચકો કાપડ છે, એકદમ બોર્ડરવાળી સાડી છે. એકદમ એટલે એકદમ સરસ સોફ્ટ મટીરિયલ આવશે, બહુ જ સરસ લચકો કાપડ છે. આ છે એનો પાલવ. આ રીતની પાંદડાવાળી આખી સાડી છે. આવી રીતના કલર કોમ્બિનેશન અને પ્રસંગોમાં પણ પહેરાય અને રનિંગ વેરમાં પણ ચાલે એવી રીતનું કલેક્શન છે. અને આમાં છ કલર હતા આપણે. આ છે એનું બ્લાઉઝ. આમાં આપણે છ કલર હતા, બે કલર ઓલરેડી વયા ગયા છે અને બધાય કલર છે એ બધા જ ઇંગ્લિશ કલર છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો ને પચાસ રૂપિયા.
નીધી સિલેકશનમા આપણે પોલિસ્ટરમાં ઓઢણા આવેલા છે, જે મોટી એજના બહેનો જે ઓઢણા ઓઢે ઢારવા ઉપર, એ એમાં કલર આવેલા છે. તો એ કલર આપણે જોઈએ. આ બધું જ એમાં ઘણું બધું કલેક્શન આવેલું હતું ને ઘણું બધું નીકળી પણ ગયું. તો આ બધા જ એના કલર છે. આ રીતના બધાય મોટા માણસો પહેરે ને એ રીતનું છે કલેક્શન. આ બધા એ જ કલર છે. કલર ડિઝાઇન સરસ આવશે ને કાપડ પણ એકદમ સરસ આવશે, સોફ્ટ મટીરિયલમાં. આવી રીતના ડાર્ક કલર પણ છે અને લાઇટ કલર પણ છે, બંને કલર અવેલેબલ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત એકસો ને પચાસ રૂપિયા. બધાય કલર અવેલેબલ છે, કલર બધા જ સરસ છે. કોઈને પણ ઓનલાઈન મંગાવવા હોય તો આપણે ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે, તો એ નીધી સિલેકશનના નંબરમાં કોન્ટેક કરી શકે. આમાં પણ આપણે દોઢસોવાળા છે, બસોવાળા છે, અઢીસોવાળા છે, એવી રીતના અલગ અલગ વેરાયટીમાં કલેક્શન છે. એ રીતના ઘણું બધું કલેક્શન અવેલેબલ છે. કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર નીધી સિલેકશનની રૂબરૂ મુલાકાત લ્યો. બધાય કલર એકદમ સરસ છે. આ અમુક કલર છે એ નાની ઉંમરના બહેનો પણ ઓઢી શકે એવું પણ કલેક્શન છે. થોડાક લાઇટ કલર, ડાર્ક કલર, બંને કલર અવેલેબલ છે. આ રીતના અને ડિઝાઇન બધાની એકદમ સરસ ઝીણી ડિઝાઇનમાં છે. બધાની ડિઝાઇન એકદમ સરસ છે. કાપડ પણ એકદમ સરસ આવશે, એકદમ સોફ્ટ મટીરિયલમાં છે બધું. આપણે જે કહીએ, બહેનો કહીએ પોલિસ્ટરના ઓઢણા, આ પોલિસ્ટરના ઓઢણા છે. કલર ડિઝાઇનિંગ પણ એકદમ સરસ છે. આ રીતના ઝીણી પ્રિન્ટમાં કોઈ પણ ઓઢણું લ્યો, ફક્ત ને ફક્ત એકસો ને પચાસ રૂપિયામાં એક, દોઢસો રૂપિયામાં એક છે.
આ પણ કલર એકદમ સરસ છે, વરિયાળી કલરમાં. આ રીતના ઘણું બધું કલેક્શન અવેલેબલ છે. નાની ઉંમરના બહેનો જે સાડીમાંથી ઓઢણા બનાવે એ એમાં પણ ઘણું બધું કલેક્શન છે. એમાં પણ ઘણી વેરાયટી આવેલી છે. બધાના કલર એકદમ સરસ છે, ઠંડા કલર છે અને ડિઝાઇન પણ એકદમ સરસ ઝીણી છે. નીધી સિલેકશનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. અને કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર નીધી સિલેકશનની રૂબરૂ મુલાકાત લેજો.